તો આપણી છે ને સવારમાં બધી ગાયો જલસા કરે છે અત્યારે. જો બધી પાવરા ખાઈને આવી ગઈ એટલે ઊભી રહી ગઈ છે. અને ભેહું બધી આગળ નીકળે. આ મા દીકરીની જોડી આપણી રતન છે ને 20 મહિનાની થઈ છે. હવે એવું લાગે છે કે ગરમીમાં આવવાની હોય, કેમ કે લારા કઈરા કરે છે. એટલે 20 મહિનાની છે કાંકરેજ આપણી, અને ઓલી 22 મહિનાની માથે થઈ ગઈ. 22ની પણ વધારે છે, 24 મહિના લગભગ થવા, 2 વર્ષની થઈ ગઈ છે, માથે થઈ ગઈ છે. 26-27 મહિનો હાલે છે ને. તો આમાં મા દીકરીમાં કેટલો ફેર છે જોઈ લ્યો ખાલી. હોલમાં એટલે હાઈટ પ્રમાણે થવા જ આવી ગઈ છે. અને આપણાને કુંઢા શિંગડા પર છે દિલ જેવા. બાકી હું નીકળી ગઈ આગળ અને અડધી છે ને આપણે આ બાજુ ભાગી ગઈ છે. અને આ આપણી જમના શું છે કે પાવરો ખાઈ લે ને એટલે અત્યારે ભાવે નહીં ખાવાનું. અને આ તમે કહેતા હતા ને આવું ઉતારતી નથી બહુ, તો આટલું આવું ઉતાર્યું છે ભાઈ, જોઈ લો તમે. આવો જો કે ઈતેડા બેઠા છે બે ચાર. આ ઉતારશે ભાઈ, ધીરે ધીરે ઉતારે. એ અમુક માલ હે ને હા વિયાવા ઉપર આવી જાય ને ત્યારે ઉતારે, કેમ કે ત્યાં સુધી ને ઘડીકમાં ઉતારે નહીં. ભેહું ભેહું આપણે એવું જ થાય છે, અમુક ભેહું છે ને આવમાં દેખાય જ નહીં. 10મો મહિનો બેસી ગયો હોય ને તો જરાક એક આવું દેખાતું હોય, એટલે પછી એ તકલીફ પડે. ગાયોમાં એમ જ હોય ને ભેહુંમાં એમ જ હોય. અમુક માલ પહેલાંથી ઉતારતું હોય તો એ ઓલો ઝૂલતો આવવાળું હોય. અમુક આપણે ભેહુંના છે ફીટ આવ છે. અને એક આપણે દવા કઈ હતી ને એ એમ સક્સેસ થઈ ગઈ છે. એ દવા આપણે દેખાડશું નહીં. એમ માનો આવે છે ને જોઈ લ્યો, હા ફીટ આવવાળો. આ એની નાની છે, એનો પણ આવજો. અત્યારે ગાભણ છે, વિયાવાની તૈયારી છે. મહિનો દોઢ મહિનો કાઢશે લગભગ હજી. એટલે આવ બગડે નહીં, આમાં જો બગડે નહીં, કાયદેસર આવ દેખાય. અને અમુક આવે ને આવું રધી વગરનું હાવ થઈ જાય. આનું આવ દેખાતું નથી, જ્યાં લાગે એવું લાગે હાવ પાકડું હોય. હમણાં ફરી છે, વિયાણી પેલાની છે. તો અત્યારે જો બધી રખડતી આવે ને હાલી આવે, ગાયો આ બાજુ રખડે છે. અને આપણે આ હે ને આવું ઉતારશે, પણ અત્યારે નહીં ઉતારે. 15-20 દીની વાર હશે ને એટલે પછી આવું ઉતારશે હરખું જોઈએ એવું.
જો કે ટૂંકા અવાડી હોય ને તો વધારે ફાયદો રહીએ. લાંબા અવાડીમાં એને પછી તકલીફ શું પડે, કાંટા બહુ લાગે, આચરમાં લાગે, દવા દઈએ નહીં, એ તકલીફ પડે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. હવે એને ટોપી પહેરી લીધી છે, એનું કારણ એ છે કે આપણે સવારમાં છે ને આવી રીતે બાવડા હોય ને, બાવડા વચમાં નીકળીને તો કરોળિયાના જારા બહુ ચોટે, મોઢા ઉપર ચોટી જાય. તો કે ટોપી હોય ને તો આપણે આમ કરીએ છીએ ને, આમ મોઢું નીચે રાખી નીકળી જાય ને તો વાંધો ના આવે. અને આને આપણે ખાણ જ જોઈશે, બીજું કાંઈ નથી ખાવું. કેમ ચરવું નથી જ રહેતો? હે, એ ખાણ જ દઉં, બીજું કાંઈ નહીં. એ બધી જે છૂટી સવાઈ જઈ જ કરે છે, ભાગદોડ કરીએ. અડધી છે ને પાણી બેસી જાય, વાંધો શું પડે ખબર? અડધી સામે નીકળીને સીધી માથે ચડી જાય ઓલા બગીચામાં, આંબાનો બગીચો ને ચીકુનો, એમાં વહી જાય. અને આ બધી જે ટોળકી ઊભી છે ને બધી આ બાજુ, એ મેન ટોળકી છે. અને જે રસ્તો પકડશે ને, ગાયો મોર થાય તો ગાયોની વાહે ને ભેહું મોર થાય તો ભેહું ગાયોની વાહે, એ બધી જાય તો ક્યાં જાય કે નક્કી ન હોય. કેમ કે બધી મેન મેન મતલબ ચાંદરી, રોજડી, ગોટીઓ આપણી ચાંદરી છે અને ભીલીકારી છે, પછી ભીલીકારીની દીકરીને બધી છે. એની દીકરી ત્રણે ત્રણે ચાર પેઢી બધી ભેગી રખડે છે. ત્રણ પેઢી તો ભેગી જ છે અત્યારે. બાકી પાકડા બધા આ બાજુ છે, એ ચૈરા કરે ને અત્યારે બાકી હાંકી લઈ બેહું હવે, કેમ કે બે ચાર ને આ બાજુ નીકળવાનું કરે કોશિશ. ને આપણે ને વાળ બહુ ઓલા થઈ જાય છે અહીંયા, ને વાંકડા વહી જાય છે. કેમ કે આપણે ભાઈ તેલ ઓછું નાખીએ, માથામાં નાખીએ જ નહીં વધારે, તો તેલ જરૂર પડે જ નહીં. કેમ કે આપણે ભાઈ આખો દી ભેહું અહીંયા રખડવાનું હોય, પાણી પડી જવાનું હોય ઘડી એક થાય તે. આ વીડિયો દેખાડતા ન હોય, અહીંયામાં ભેહું નીકળશે નહીં, ઘડીક પાણી મારશું તો હાથ દુખી આવશે, એ તોય ન નીકળે. સીધી ખાંડની થેલી નીચે ઉતારે, મોબાઈલ રાખીને સીધો ઠેકડો મારી દેવાનો, બે ભેહું લાકડી મારી દેવાની એટલે બધી ભેહું નીકળી જાય. એ તકલીફ પડે, ઘડિયા ઘડી માથું તમારે પલળી જાય, એટલે એ તકલીફ પડી કરે. એના હિસાબે ને આપણે વાળ હરખા રહીએ જ નહીં. ને આપણે કંઈ વાળનો શોખ છે નહીં એવું બધું હરખા રાખીને કરવાનું, તો એમને એમ હોય કામ પર હોય. અને આને અમારે ભેગું ને ભેગું આવવું જોઈએ રતનને. રતન અને ગરમીમાં આવે તો થવા દેવાય ન થવા દે, જ્યાં કોમેન્ટ કરજો બધાય. આપણો તો વિચાર નથી થતો કે હજી થવા દેવાય આને, જો કે હજી 20 મહિનાની થઈ છે.
જમના તો આપણી થઈ ગઈ હતી વધારે એમ. બાય 23 મહિનો 23માં હાલતો હતો ને ત્યારે ફરી ગઈ હતી. એટલે કે પહેલી ફેર આવી હતી, ડૉક્ટર સાહેબે કીધું કે ટ્રાય કરવી તો કરી શકો છો, રીએ નો રીએ ગેરંટી ન હોય. એમાં આપણે ટ્રાય કરીને રહી ગઈ, સક્સેસ થઈ ગયું. બધી હું ચક્કર મારીને આવતી રહી આ બાજુ. હવે નદીમાં રખડતી હતી. અને આપણી ભીલી થોડીક થાકી ગઈ છે, બીજું કાંઈ નહીં, ઉંમરના હિસાબે. ને થોડાક દિવસની અંદર વિયાવાની તૈયારી છે. ને આપણી ભેહું લગભગ ચાર બાકી રહી છે વિયાવાની. હવે ચાર ભેહું છે ને ચારે ચાર ગાયો ગાભણ છે. તો ચાર ગાયો ને ચાર ભેહું, આઠ બાકી રહ્યા છે. એક હોળી ઉપર વ્યા ને હોળી પહેલાં બાકીની બધી વ્યા જાય. ગોરી આપણી હોળી ઉપર વ્યા છે. ને આ પણ હમણાં વિયાવા માટે થાય એટલે વિચાર કરીએ સેલ કરવાનો, કેમ કે પટણ ન થતી. પાછો સીમાડા બધા વારી લીધા છે અને ખડ છે નહીં હવે. એના હિસાબે ને આપણે એક બે માલ ઉતારતા જાય છીએ વારાના. બીજી આની દીકરીની જે દીકરી છે ભીલી નાની, એ પણ વિયામાં થાય એટલે એને પણ સેલ કરી દેવાની છે. અને પછી આગલા વર્ષે તો એક બે વારી ઉતારી દેશું. આ બધાને હાંકવા પડે અત્યારે. ગાયો બધી આપણે સામે ચરે છે અને જે બે ચડી ગઈ છે. બટ આપણે ચાંદરી ગોટીયો અને મોટી ચાંદરી, એ બે બધી ભેહું આમાં બધે ચક્કર મારીને અહીંયાથી બધી પાછી વૈરી. એટલે આપણે બધી નાખીએ. મા દીકરી બે અહીંયા ઊભી છે અને ઓલીની બે મોટી બહેનની માં એ સામે આવે છે. બાકીની ભેહું બધી નીકળી ગઈ. હવે ઓલી વારવી જો જો વારશું નહીં તો એ હમણાં હે ને ક્યાં નીકળશે ખબર? બધી ભેહુંને બોલાવી લે. ગાયોને હાંકતા જાઉં પાછો ધક્કો નહીં આ બાજુ. આપણી તોફાની ગાયું છે ખબર છે. ડેલી મોકા હમણાં જવા ખેતરમાં ભાગી ગઈ હતી. તો પાછી વારી આવે ને તો પછી આ બાજુ ચરે હવે ખૂણામાં. હાલ બેટા હાલો જમના, એ જમના હાલો. અને જમના આપણે 90% કહીને તો ગેરંટી કઈ વાછડી દે અંદાજો છે એવો. વાછડો હોય ને તો ગાયું ભેહું વધારે ખાવાનું કરે, પાડો ખાવાનું હોય ને ડબલ ખાવાનું રાખે. ને આમાં તો આપણે એવો અંદાજો નથી લાગતો કંઈ. માતા એ વાછડી દઈએ. વાછડી હોય ને તો ગમે તે આવે, આપણે વેચવી હોય ને તો ગમે તે લઈ જાય. વાછડા આવે ને એમ કે અરે આમાં શું કર, વાછડા અમારે કંઈ કામનું જ નથી. હાલા ગોરી સામે રખડે. ગોરીને પણ સેલ કરી દે હું. મેળ આવી ગયો ને જો તો સેલ કરી દેવાની છે ગોરી, કેમ કે ગોરીમાં હવે દૂધ બહુ રહેતું નથી. શું કારણ થાય છે એ કંઈ ખબર નથી પડતી, દૂધ નથી રહેતું વી. ગોરી આપણી મંગુથી પાછળ વિયાણી હતી એક મહિનો તો, અને ફરી ખાલી 20 દિવસનો ફેર છે. બંને ફરી ગઈ, એક જ ખૂટે ફરી ગઈ છે. બેમાં મંગુ હજી દૂધમાં છે ને ઓલી હાવ પૂરું કાંઈ ન મળે. 20થી 25 દિવસ થયા, અડધો લીટર દૂધ કરે છે એક ટાઈમ. બે ટાણું ભેગું કરીને અડધો લીટર માંડ દૂધ કરે. એટલે હવે એને મૂકી દીધી છે દોવાની. એટલે હવે આપણી એક મંગુ ઉપર છે. તો કે હમણાં તો થોડાક દી એ તોફાને ચડી ગઈ છે. દોવામાં જરાક કટકટ કર્યા કરે, નકર આવી કટકટ નથી કરતી. નકર આપણી ગાય રાધા આવી ને આ ત્રીજા વેતરમાં આ વાછડી આવી. માતાજીએ કોઈ દી આપણે ખાલી હાથે ઊભો નથી થવા દીધો. જેદી આ આવવાનું હતી આપણી વિયાણી ગાય, એને 10 દિવસ પહેલાં જ મૂકી હતી. જો કે મૂકી નથી એનું કારણ હતું કે આચર દુખતો હતો બહુ, અને શું તકલીફ પડી હતી ખબર નથી કંઈ, ઓછી નાખી દુખવા માંડ્યા હતા આચર. એમાં આપણે મૂકી 10 દિવસ 7 દિવસ જ મૂકી હતી. અને રાધા આવી ગયા હતી પછી આપણે એને લંપી થયો હતો ત્યારે એક મહિનો દી સુધી દવાની નહોતું મૂક્યું, કેમ કે દવામાં ચાલુ રાખ્યું હતું, મસાજ થોડું થોડું દઈએ એના હિસાબે. અને આપણી પહેલી ગાય હતી ચાગલી એવી હતી, રાધા પેલી વાછડી આવી એટલે ચાગલી ફૂલ છે, તોફાની થઈ ગઈ, બે ફાર્મ હતી. એટલે હવે આપણે આને આપણે પરમનન્ટ જ રાખવાની છે. આમાંથી આપણે ગમે સેલ કરી શકીએ બીજી ગાયોમાંથી. આપણે આ વખતે ગાય નબળી બહુ પડે, ખારોડ ખૂટ છે ને એટલે દૂધ બારી જાય. દૂધ તો હાવ 3 લીટર આવી ગયું, 3, 3.5, 4 લીટર જેવું માંડ માંડ કરે. 5-5, 6-6 લીટર માથે કરતી હતી. કે હમણાં ચેક કરાવ્યું ડૉક્ટર સાહેબને બોલાવી, મેં કીધું ખૂટે આવી નથી લગભગ એવું હતું, આવવાની તૈયારી હતી ને ફરી ગઈ હતી, એમાં રહી ગઈ એવું થયું. આ વખતે ખારોડનું આવશે, દૂધ બારવા માંડે ગાય ગા. ખારોડ હોય ને એટલે 3 મહિના તમારે ગાય દૂધ ન રહીએ. ગોરીને ચોથો મહિનો હાલે, જો કે આ 26 તારીખે 4 પૂરા થઈને પાંચમા બેસી જાય. મંગો 20 દિવસ આગળ છે એના, ખાલી એટલો ફેર છે. આ બાકી જે બેહું ધ્યાન નીકળી આવે, પટે ચડે, હાકી ઘરે આવે. તો આપણો પાડો છે ને ઘરે બાંધ્યો છે, અત્યારે આવી પાણી પાવાનું અને કેમ કે હાકર બેમાં બાંધવું પડે. એક ભાઈ તોડાવીને આવી જાય, તોફાની બહુ રહ્યો.
તો આપણે ને સાંજે બધી ભેહું છોડી લીધી, પાડાને રાખ્યો ઘરે, કેમ કે આપણી ભેંસ છે ને અત્યારે ફૂલ હિટમાં આવી ગઈ, થાક પકડી ગઈ છે, તો રાડું દેતી હતી. આપણે મેં કીધું પાડાને છોડે, મેં કીધું પાણી પાઈ લઈને પાછું બાંધી દઈ, ચેક કરાવી પહેલાં. હવે પાડો અડો હતા સીધી ઊભી રહી ગઈ, માન કરીને પાડાને વાયરો ને હમણાં ફરી ગઈ હોત, કેમ કે થવા નથી દેવી, બધી ભેગી થઈ ગઈ છે ને એના હિસાબે આપણે હમણાં થવા નથી દેવી, જેટલી આવે એટલી ઘરે બાંધી દઈ. બની આપણી ચેક કરે, બધા આવે છે ધીરે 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 રખડતા રખડતા. આ ફોરેસ્ટના બાવળા છે ને એટલે બે આ છાંયો ન રહે એટલો તો ખડ બહુ થાય એમાં. બાકી હવે કુવાડી વધી ગયું ને એના હિસાબે બહુ ઓલું થઈ ગયું, જ્યાં જોઈ ત્યાં કુવાડી દેખાય છે. છાંયો જડી જાય એટલે ખડ થાય નહીં. આમાં ને છાંયો થતો જ નથી એવો, બરાબર ચોમાસો હોય ને તો છાંયો ન થાય, કેમ કે આ બાવળ જેવો કટકણીનો થાય. હાવ ભાંગે એટલે સુકાઈ ગયો એટલે પૂરું ઘાઈ ઘા જાય. અને હાસે ન કરી શકો તમે આ બાવળની, ફોરેસ્ટના રહ્યા ને એટલે કેસ થઈ ગયા. આ બાવળનો તમે કરી શકો, આની હાસ મજબૂત થાય નહીં જોઈએ એવી. એક જગ્યાએ ઢગલો કરીને હરખું કરવું હોય તો થાય. આની થાય જો હાસ ગાંડા બાવળની. આ રામ બાવર છે, દાંતણીયો બાવર. જો કે હવે બધે સાફ થઈ ગયા છે, ક્યાં ક્યાંક જ જડે આવા બાવર, ઘડીકમાં થતા નથી આવા બાવર તૈયાર. હવે આ કેટલા વર્ષનો હોય જૂનો એ તમે વિચાર કરી શકો. ને આ બાવર તો તમે 2 વર્ષમાં તમે થઈ પડે ઢગલો, આના જેવો ન થાય. આમાં લાકડો એટલો નીકળે, કાંટો એટલો નીકળે, અને આના પેડિયા જે થાય ને એ બકરા બહુ ખાય. ખાટા મીઠા હોય, ભેહું ન ખાય, બકરા ખાય. હવે બધી આવી ગઈ આપણી ભેહું. આજે ઘડીક વાર હમણાં ચક્કર મારાવીએ, ઘરે ડૂચો નાખી દે હું થોડું ઘણું. વળી ચણાની ખારીઓ ચાલુ કરશું આ વખતે. અત્યારે આપણે છે ને ભેહું ચારતા હતા તો તમને હું દેખાડું ગાયું આપણી. આપણે તો નથી, ભાઈ બેન કોઈક મૂકી ગયા રાતોરાત, કોણ હોય તો ખબર નથી. એની બે વાછડી અને વાછડો બે હવે માણાથી એટલા બી ગયા છે કે પડખે ન જવા દઈએ ને આ ઊભા રહીએ, શરીર પકડી ગયા જોઈ લ્યો હવે કાયદેસર. જંગલમાં આખા આખા જંગલમાં ચૈરા જ રાખે આખો દી. બાજુમાં પાણી ભર્યું, પટમાં નીકળે તો આપણે દેખાડીએ, પટમાં કાઢવા નથી આપણે, ને આપણે ભેગા આવશે ઘરે પછી આવશે તો નહીં, ભાગી જાય છે. છે ને વાછડી બાકી રાત દી રેઢા એકડા રાખે આખો દી. ચરવાનું જોઈએ એટલું એને જડી જાય, પાણી જડી જાય. તકલીફ ક્યારે પડશે? હવે આ ડૂચો પૂરો થઈ જાય ને એટલે પછી બે બે છે ને કોકના ખેતરમાં જાય ને એટલે સોટ રાખશે ને એમાં મરી જાય. ઓમ તો નહીં મરે. હવે જો કે મજબૂત થઈ ગયા છે, શીખી ગયા ખાતા પીતા ફૂલ. ખબર પડી ગઈ કે મા વગર કેવું રહેવું સહેલું છે ને એ બધી એને ખબર પડી ગઈ. ને હવે આપણી ભેહું નીકળી ગઈ ઘરે. તો આપણી ભેં છે ને તે રણકીને પાછી ભાગી આવે છે પાડા પાસે. ઘરે ભાગી એવી બધી ભેહું. હવે ખીલામાં આવીને થઈ જાય એમ છે અત્યારે. હા, પાડાને ટૂંકો કરીને બાંધ્યો છે. ભાઈ તોફાની બહુ છે અત્યારે, પકડાય નહીં. પાછળ રહી જાય એટલે પછી રાડો રાડ થઈ પડે. ગાયો અમે ચરવા માંડી. હવે એને પાડાને ધવરાવશે ખડેલી. કાયમી લતું મારી મૂકી દે, પાડાને ધાવા ન દઈએ. તો અમે કે થોડા થોડા ડોકા ચાલુ રાખી પાડાને, તો ના ના એ અડવા ન દઈએ કે. અત્યારે જો આ ધાવી ગઈ, પાડો ધાવે. હવે જો લતું મારે ઘડીક નાટક કરશે, આપણે દેખશે ને એટલે. અને બીજી બટકી આપણી એ પણ ધવરાશે અત્યારે. જો ખીલામાં આપણે દોઈને પછી છોડીને તો એને ધાવા ન દઈએ. જો જો લતું મારે ઠેકડા ટેકડ થઈ પડે. જોઈ કરો પાડેડું, પણ ધવરાવામાં તેને હું દાખલો પડે. હા, અત્યારે ધાવે એ શું કામનો? ખીલામાં જો ધવરાવી તો ધાવા ન દઈએ. નાના થઈ ગયો છે બગો. અરે પણ એના પાડેડા માયરા રાખે. હવે હવે જતોય નથી બિચારો. જો હમણાં એને ખબર પડી ગઈ કે આ ધાવા દઈએ તો હમણાં ચોટી જાય. હાલે સાવજ આવ, સાવજ આવે જો બાકી. હાલો હાલો હાલે ખીલે જાઓ, હાલો. હજી બીજા બે ચાર ચોટા છે ધાવા માટે. એક માણકી, એક આપણે ઓલી કારીવારી ખડેલી, એની માં છે ને એની પાડી ચોટી જાય. એટલે આની બેન હગી એ ધાવે નાનકડી છે. વળી જાય છે હમણાં, જોઈએ લતું મારે, ઠેકડા મારા માર થાય. પેલા ધાવા દે જો. નાનીમાં બોલાવે જો, આની નાની થાય હગી નાની આ ને એને મોટી નાની ઓલી હામી ભીલી જાય ઈ. જો દાને ધાવા ચોટી ગઈ. નાની માની પાડી નથી ધાવા દેતી, તને શું ધાવા દઈએ?